નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીની શરૂઆત કરી હતી અને તેમાં કુલ દસ પ્રશ્નો વિશે ચર્ચા કરી હતી. આજે ઘણા બધા અગત્યના અને ખૂબ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નો આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ, પરંતુ તેની પહેલા જો તમે પહેલો વિડિયો નથી જોયેલો તો સૌથી પહેલા તે ક્વેશ્ચન સોલ્વ કરો, તેના કન્સેપ્ટ ક્લિયર કરો અને ત્યાર પછી જ આજનો વિડિયો ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ અગત્યના અને ખૂબ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નોનો સમાવેશ આજના વિડીયોમાં કરેલો છે. જો પહેલા વિડીયોના બધા ક્વેશ્ચન કરેલા હશે તો આજના પ્રશ્નો સોલ્વ કરવામાં તમને ખૂબ જ મજા આવશે, બરાબર? તો શરૂઆત કરી આજના લેક્ચરની, પાર્ટ નંબર બે અને ક્વેશ્ચન નંબર અગિયાર. સમાંતર શ્રેણી પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, આમાં છઠ્ઠી અવિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા હશે. ખૂબ સરસ પ્રશ્ન છે અને ખૂબ સહેલો પ્રશ્ન છે, પણ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભૂલ કરી જાય છે. શું કરશો આ પ્રશ્ન માટે? સૌથી પહેલા તો આપણને જે શ્રેણી આપેલી છે તે લખીએ. પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, આવી રીતે શ્રેણી આગળ વધે છે અને આપણે છઠ્ઠી અવિભાજ્ય સંખ્યા મેળવવાની છે. તો સૌથી પહેલા તો નક્કી કરીએ કે આ જે શ્રેણી આપેલી છે એમાં કુલ અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે. તો સૌથી પહેલી અવિભાજ્ય સંખ્યા આપણને દેખાય છે પાંચ, પછી સાત પણ એક અવિભાજ્ય સંખ્યા છે, નવ અવિભાજ્ય સંખ્યા નથી કારણ કે ત્રણ તેરી નવ, અગિયાર છે એ અવિભાજ્ય સંખ્યા છે, તે જ રીતે તેર પણ અવિભાજ્ય સંખ્યા છે, પંદર, પંદર એ અવિભાજ્ય સંખ્યા ન થાય, પાંચ તેરી પંદર એટલે આ પણ અવિભાજ્ય સંખ્યા નથી. તો કુલ આપણને ચાર અવિભાજ્ય સંખ્યાઓ આપેલી છે. આપણે કેટલામી અવિભાજ્ય સંખ્યા ગોતવાની છે? છઠ્ઠી. તો શું કરશું? હજી પાંચમી અવિભાજ્ય સંખ્યા મેળવવી પડશે અને ત્યાર પછી છઠ્ઠી અવિભાજ્ય સંખ્યા. તો આપણે વિચારીએ મિત્રો, આના પછીનું પદ કયું હશે? પંદર પછીનું પદ. તો પંદર પછીનું પદ મેળવવા માટે આપણે સામાન્ય તફાવત મેળવવો પડે. આ શ્રેણીનો સામાન્ય તફાવત કેટલો દેખાય છે? સાત માઇનસ પાંચ, બીજું પદ માઇનસ પ્રથમ પદ, તો સામાન્ય તફાવત આપણને બે મળે છે, બરાબર? તો પંદર ની અંદર બે ઉમેરીએ તો એની પછીનું પદ આપણને મળશે, એટલે કે સત્તર મળશે. હવે વિચારો તો સત્તર એ અવિભાજ્ય સંખ્યા છે? હા, તો સત્તર એ અવિભાજ્ય સંખ્યા છે, તો આપણી પાંચમા નંબરની અવિભાજ્ય સંખ્યા છે, પરંતુ આપણે છઠ્ઠી અવિભાજ્ય સંખ્યા જોતી છે. તો હજી આની પછીનું પદ મેળવીએ. સત્તરમાં બે ઉમેરીએ તો શું થાય? ઓગણીસ. તો આ અવિભાજ્ય સંખ્યા છે? યસ, આ પણ એક અવિભાજ્ય સંખ્યા છે. તો આ આપણી છઠ્ઠી અવિભાજ્ય સંખ્યા થઈ. એનો અર્થ કે આપણો ફાઇનલ આન્સર કયો હશે? ઓગણીસ, ઓપ્શન નંબર બી. ખૂબ જ સરસ પ્રશ્ન છે, બરાબર? વ્યવસ્થિત તમારી બુકમાં લખીને અવારનવાર આવા પ્રશ્નોની પ્રેક્ટિસ કરતા રહેજો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર બાર, એક સમાંતર શ્રેણી આપેલી છે અને આનું અગિયારમું પદ ખાલી જગ્યા થાય. ખૂબ સરળ પ્રશ્ન છે, પણ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આને ટ્રાય કરતા નથી, કારણ કે આવા અપૂર્ણાંક માઇનસની નિશાની જોઈને તે ડરી જાય છે. બરાબર? તેવા વિદ્યાર્થીઓમાં આપણો સમાવેશ થવો જોઈએ નહીં. શું કીધું છે? અગિયારમું પદ મેળવવાનું છે. તો સૌથી પહેલા આપણે અગિયારમા પદનું સૂત્ર લખી લઈએ. અગિયારમા પદનું સૂત્ર શું થશે? એ પ્લસ દસ ડી. આ તમને આવડતું હોવું જોઈએ, ન આવડતું હોય તો પહેલો વિડિયો જોઈ લેજો. તો આના માટે આપણે પ્રથમ પદની જરૂરિયાત પડશે અને સામાન્ય તફાવતની જરૂરિયાત પડશે. પ્રથમ પદ આપણને આપી દીધેલું છે માઇનસ પાંચ, તો અહીં લખી લઈએ એ બરાબર માઇનસ પાંચ. હવે સામાન્ય તફાવત, ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા તકલીફ પડે છે સામાન્ય તફાવતમાં. સામાન્ય તફાવત આનું સૂત્ર શું થશે? બીજું પદ માઇનસ પ્રથમ પદ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, બીજું પદ આપણને આપેલું છે માઇનસ પાંચના છેદમાં બે. હવે માઇનસ અને એ વન પ્રથમ પદ કયું આપેલું છે? માઇનસ પાંચ. તો અહીંયા પણ આપણે માઇનસ કરવું પડશે. અને અગાઉ પણ વાત થઈ હતી, માઇનસની અગાઉ માઇનસ છે તો આને આપણે કૌંસમાં મૂકશું. બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા એક જ વખત માઇનસ કરે છે તો પ્રશ્નમાં જવાબ એનો ખોટો મળશે. આ જે માઇનસ છે તે સૂત્રનો માઇનસ છે અને પ્રથમ પદ પણ માઇનસ છે, તો બે વખત માઇનસ આવશે. અહીંયા ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. તો હવે સાદુરૂપ આપીએ, માઇનસ પાંચના છેદમાં બે, માઇનસ માઇનસ પ્લસ પાંચ. હવે બે છે લસા લઈ લઈએ તો માઇનસ પાંચ પ્લસ બે નો ગુણાકાર પાંચ સાથે થશે એટલે દસ અને એના છેદમાં બે, તો દસ માઇનસ પાંચ, તો ડી બરાબર સામાન્ય તફાવત શું મળશે? દસ માઇનસ પાંચ એટલે કે પાંચ અને એના છેદમાં બે. આ આપણો સામાન્ય તફાવત થઈ જશે. ક્લિયર? બસ, તો હવે બંનેની કિંમત અહીંયા સૂત્રમાં ડાયરેક્ટ મૂકી દઈએ. તો અગિયારમું પદ બરાબર એ, એ આપણને મળે છે માઇનસ પાંચ પ્લસ દસ ગુણ્યા ડી, ડી એટલે પાંચના છેદમાં બે. ચાલો સાદુરૂપ આપીએ તો માઇનસ પાંચ એઝ it is રાખીએ, અહીંયા છેદ ઉડશે, બે પંચા દસ, તો પાંચનો ગુણાકાર પાંચ સાથે એટલે પચીસ થઈ જશે. તો પચીસ માઇનસ પાંચ આપણો જવાબ મળશે વીસ. અગિયારમું પદ કેટલું મળશે આપણને? વીસ. તો આપણો ફાઇનલ આન્સર હશે ઓપ્શન નંબર બી. ખૂબ સરસ પ્રશ્ન છે, માત્ર વિડિયો જોવાનો નથી, આ પ્રશ્નને લખો અને જાતે ટ્રાય પણ કરો. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર તેર.
ત્રણ પદ આપેલા છે, છ ના છેદમાં પાંચ, એ અને ચાર, એ સમાંતર શ્રેણીમાં હોય તો એ બરાબર ખાલી જગ્યા. આવો એક ક્વેશ્ચન આપણે અગાઉના વિડીયોમાં પણ ભણી ગયા છીએ. ચાલો ફટાફટ સોલ્વ કરો આને, અને તમારો જવાબ હું સોલ્યુશન આપું એની પહેલા તમને મળી જવો જોઈએ. ત્રણ પદ સમાંતર શ્રેણીમાં આપેલા છે તો શું કરશું મિત્રો? લાસ્ટ લેક્ચરમાં ભણી ગયા આપણે કે જ્યારે ત્રણ પદ સમાંતર શ્રેણીમાં હોય તો કોઈ પણ બે પદ વચ્ચેનો તફાવત કેવો રહેવો જોઈએ? સમાન રહેવો જોઈએ. એનો અર્થ કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ કે ત્રીજામાંથી બીજું પદ બાદ કરીએ, જવાબ કેવો મળશે? સમાન મળશે. તો ડાયરેક્ટ અહીંયા લખીએ, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ કે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરીએ, જવાબ સમાન મળશે. બીજું પદ આપેલું છે એ માઇનસ પ્રથમ પદ આપેલું છે છ ના છેદમાં પાંચ. તે જ રીતે ત્રીજું પદ છે ચાર માઇનસ બીજું પદ આપેલું છે એ. હવે સાદુરૂપમાં ખાસ ધ્યાન રાખવાનું છે, ઘણા બધા વિદ્યાર્થીઓને આનું સાદુરૂપ નથી આવડતું. તો શું કરશું મિત્રો? અહીંયા પાંચ છે તેને સૌથી પહેલા લસા લઈ લઈએ. તો પાંચ લસા તરીકે લીધો, પાંચનો ગુણાકાર થાય એ સાથે, તો પાંચ એ માઇનસ છ, અને જમણી બાજુનું પદ એઝ it is રહેવા દઈએ. ક્લિયર? હવે શું કરશું? આ જે છેદના પાંચ છે તેને સામેની બાજુ ગુણાવી દઈએ, તો પાંચ એ માઇનસ છ બરાબર આ પાંચનો ગુણાકાર બંને પદ સાથે થઈ જશે, પાંચ ચોક વીસ માઇનસ પાંચ એ. હવે એ વાળા બધા પદ એક સાથે રાખીએ અને અચળ પદને બરાબરની જમણી સાઈડ લઈ જઈએ, તો પાંચ એ, અહીંયા જે માઇનસ પાંચ એ છે એને ડાબી બાજુ લાવો તો પ્લસ પાંચ એ થઈ જાય, અને માઇનસ છ ને આ બાજુ લઈ જઈએ તો વીસ પ્લસ છ, તો આપણને મળશે પાંચ એ પ્લસ પાંચ એ, દસ એ બરાબર વીસ ને છ છવ્વીસ. આમાંથી એ ને સૂત્રનો કર્તા બનાવીએ તો છવ્વીસ ના છેદમાં દસ, આપણો આન્સર હોવો જોઈએ છવ્વીસ ના છેદમાં દસ, પણ આવો કોઈ ઓપ્શન નથી, તો હજી પણ આનું સાદુરૂપ આપવું પડે. છેદ ઉડાડો, તેર દુ છવ્વીસ ને પાંચ દુ દસ, તો અંશમાં તેર અને છેદમાં પાંચ. આપણો ફાઇનલ આન્સર હોવો જોઈએ તેર ના છેદમાં પાંચ, એટલે કે ઓપ્શન નંબર સી. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ક્વેશ્ચન નંબર ચૌદ, જો સમાંતર શ્રેણીનું એનમું પદ સિક્સ એન માઇનસ ફોર હોય તો તેનો સામાન્ય તફાવત ખાલી જગ્યા થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા બાળકો માટે તો ખૂબ જ અગત્યનો, આ પ્રશ્ન મૂકવાનો જ નથી. બરાબર? શું કીધું છે? સમાંતર શ્રેણીનું એનમું પદ આપણને આપી દીધું છે સિક્સ એન માઇનસ ફોર.
તો અહીંયા સૌથી પહેલા લખીએ એનમું પદ એટલે કે એ એન આપણને આપ્યું છે સિક્સ એન માઇનસ ફોર. હવે શું કરવું? આપણે સામાન્ય તફાવત મેળવવાનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંથી કઈ ખબર જ નથી પડતી કે હવે પ્રશ્નમાં કરવું શું. તો શાંતિથી સમજજો મિત્રો, આપણે મેળવવાનું શું છે? સામાન્ય તફાવત. સામાન્ય તફાવત ક્યારે મળે? સામાન્ય તફાવતનું સૂત્ર વિચારો તો આપણને ખબર છે, સામાન્ય તફાવત એટલે બીજું પદ માઇનસ પ્રથમ પદ. એનો અર્થ એવો થયો કે આપણી પાસે જો પહેલું પદ અને બીજું પદ બંને હોય તો જ આપણને સામાન્ય તફાવત મળે. એટલે કે આપણી પાસે શ્રેણી હોવી જોઈએ, શ્રેણી હોય તો સામાન્ય તફાવત મળે, બરાબર છે? તો શ્રેણી મેળવવા માટે શું કરશું? આપણી પાસે એન મું પદ તો મળી ગયું છે, અહીંયા એન ની અંદર કિંમતો મૂકતા જઈએ તો આપણને પદ મળશે. આપણે પ્રથમ પદ મેળવવું છે તો પ્રથમ પદ મેળવવા માટે એન ની જગ્યાએ એક મૂકી દઈએ તો એ વન, જ્યાં એન દેખાય છે ત્યાં એક મૂકો તો છ માઇનસ ચાર, પ્રથમ પદ કયું મળી જશે? બે. ક્લિયર? આ જ રીતે બીજું પદ મેળવો, એન ની જગ્યાએ બે મૂકો તો બીજું પદ મળશે, તો છ ગુણ્યા બે માઇનસ ચાર, તો બાર માઇનસ ચાર, બીજું પદ થઈ ગયું આઠ. આ જ રીતે ત્રીજું પદ જોતું હોય તો એ થ્રી, એન ની જગ્યાએ ત્રણ મૂકો તો છ તેરી અઢાર માઇનસ ચાર એટલે ચૌદ. આપણને પદ મળી ગયા. પદ મળી ગયા એનો અર્થ કે આપણને શ્રેણી મળી ગઈ. શ્રેણી કઈ થઈ આપણી? બે, આઠ, ચૌદ, આવી રીતે આગળ વધશે. તો અહીંથી જ તમને ખબર પડી જાય મિત્રો કે સામાન્ય તફાવત કેટલો દેખાય છે. બે ની અંદર કેટલા ઉમેરીએ તો આઠ થાય, છ ઉમેરીએ તો, બરાબર છે? તો આપણો સામાન્ય તફાવત છ. જો આવું ન ખબર પડતી હોય તો સૂત્રમાં કિંમત મૂકી દો. બીજું પદ કયું મળ્યું આપણને? આઠ માઇનસ પ્રથમ પદ મળે છે બે, તો આઠ માઇનસ બે આપણો જવાબ હોવો જોઈએ છ. એટલે કે ફાઇનલ આન્સર છે ઓપ્શન નંબર બી. ક્લિયર? અહીંયા મેં તમને ત્રણ પદ મેળવીને દેખાડ્યું છે, પરંતુ બોર્ડની પરીક્ષામાં જો આવો પ્રશ્ન પૂછાય તો માત્ર તમારે બે જ પદ મેળવવાના છે અને તમને સામાન્ય તફાવત મળી જશે. ત્રીજું પદ મેળવવાની જરૂરિયાત નથી. ક્લિયર? ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, વ્યવસ્થિત રીતે બુકમાં લખો, અવારનવાર આની પ્રેક્ટિસ પણ કરો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ક્વેશ્ચન નંબર પંદર. એક સમાંતર શ્રેણીનું એનમું પદ ટુ એન પ્લસ વન છે, તો તેના પ્રથમ એન પદનો સરવાળો ખાલી જગ્યા થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન, અને આ પ્રશ્ન એક માર્કમાં પૂછાઈ શકે, બે માર્કમાં પણ આવી શકે અને ત્રણ માર્કમાં પણ આવી શકે. ધ્યાન રાખજો, ખાલી હેતુલક્ષી પ્રશ્નમાં જ આવે એવું જરૂરી નથી. બે માર્ક કે ત્રણ માર્કમાં પણ આવો પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર? અને જો તમે આગળનો પ્રશ્ન સોલ્વ કરેલો હશે તો જ આ પ્રશ્ન તમને આવડશે, બરાબર? આગળનો પ્રશ્ન વ્યવસ્થિત પહેલા સોલ્વ કરો, પછી આ પ્રશ્ન ટ્રાય કરો. શું કીધું છે આપણને? સમાંતર શ્રેણીનું એનમું પદ આપી દીધું. હમણાં શું કર્યું હતું આપણે? એનમું પદ જ આપેલું હતું આગળના પ્રશ્નમાં પણ.
તો એ એન, એનમું પદ આપણને આપેલું છે ટુ એન પ્લસ વન. આપણે શું મેળવવાનું છે વિચારો તો મિત્રો, તેના પ્રથમ એન પદનો સરવાળો. હવે એન પદના સરવાળા માટેનું સૂત્ર તો આપણને આવડે છે. તો સૌથી પહેલા અહીંયા એન પદના સરવાળાનું સૂત્ર લખીએ. એસ એન બરાબર એન ના છેદમાં બે two A plus N minus one into D. હવે સૂત્ર પ્રમાણે વિચારો તો કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડે? આપણે એન પદનો સરવાળો મેળવવાનો, તો પ્રથમ પદ જોશે અને સામાન્ય તફાવત પણ જોશે, પણ એવું આપણને પ્રશ્નમાં આપેલું નથી. તો આ પ્રથમ પદ અને તફાવત ક્યાંથી મેળવશું? એ એન ઉપરથી. અગાઉનો ક્વેશ્ચન, બરાબર? અગાઉના ક્વેશ્ચનમાં આપણે ભણી ગયા કે એ એન, એનમું પદ આપેલું હોય તો શું કરશું? એન ની જગ્યાએ કિંમત મૂકો એટલે તમને પદ મળવા માંડશે. તો સૌથી પહેલા અહીંયા એન ની જગ્યાએ વન મૂકીએ તો આપણને મળશે ત્રણ, એટલે કે આપણું પ્રથમ પદ કેટલું થઈ ગયું? ત્રણ થઈ ગયું. હવે આ જ રીતે બીજું પદ મેળવી લ્યો. એન ની જગ્યાએ બે મૂકો તો બે ગુણ્યા બે પ્લસ વન, તો ચાર ને એક પાંચ. આ જ રીતે ત્રીજું પદ મેળવીએ તો બે ગુણ્યા ત્રણ પ્લસ વન, તો છ ને એક સાત. તો અહીંથી તમને શ્રેણી આખી મળશે. શ્રેણી કઈ થઈ આપણી? ત્રણ પાંચ સાત, આવી રીતે આપણી શ્રેણી આગળ વધશે, બરાબર છે? તો પ્રથમ પદ આપણને મળી ગયું ત્રણ અને સામાન્ય તફાવત પણ અહીંથી તમને મળી જશે પાંચ માઇનસ ત્રણ એટલે કે બે. તો આ પ્રથમ પદ અને સામાન્ય તફાવત બંનેની કિંમત અહીંયા એસ એન ના સૂત્રમાં મૂકી દઈએ, સાદુરૂપ આપો, તમને જવાબ મળી જશે. ક્લિયર? ચાલો કિંમત મૂકો ફટાફટ, સોલ્યુશન મેળવવાનું. તો એસ એન બરાબર એન ના છેદમાં બે, એન એમને એમ રહેવા દઈશું કારણ કે આપણે એન પદનો સરવાળો જોતો છે. કૌંસમાં ટુ એ, એ ની કિંમત મળી આપણને ત્રણ plus N minus one into D, D એટલે સામાન્ય તફાવત મળ્યો આપણને બે. ચાલો સાદુરૂપ આપીએ તો N by two as it is, ત્રણ દુ છ પ્લસ બે નો ગુણાકાર બંને પદ સાથે કરીએ તો ટુ એન માઇનસ ટુ, તો એન ના છેદમાં બે, છ માઇનસ બે એટલે ચાર થશે, તો ટુ એન પ્લસ ચાર. હવે શું કરશું? અહીંથી બે સામાન્ય લ્યો, ઈ જે બે સામાન્ય નીકળે તે છેદના બે સાથે કેન્સલ થશે. તો અહીંથી બે સામાન્ય લઈને આ બે સાથે કેન્સલ, તો આ એન એઝ it is. અહીંથી બે સામાન્ય લઈએ તો કૌંસમાં વધે એન પ્લસ ટુ. આ આપણો ફાઇનલ આન્સર થાય N into N plus two, એટલે કે ઓપ્શન નંબર બી. ક્લિયર? ખૂબ અગત્યનો પ્રશ્ન હતો મિત્રો. બે માર્કમાં પણ પૂછાઈ શકે, ત્રણ માર્કમાં પણ પૂછાઈ શકે અને હેતુલક્ષીમાં પણ પૂછાઈ શકે, બરાબર? ચાલો આગળ વધીએ.
ક્વેશ્ચન નંબર સોળ, સમાંતર શ્રેણી માઇનસ પાંચ, માઇનસ બે, માઇનસ એક, આના પ્રથમ દસ પદનો સરવાળો ખાલી જગ્યા થાય. ખૂબ સિમ્પલ પ્રશ્ન, પણ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભૂલ કરીને આવે છે. આપણે શું કરવાનું છે? પ્રથમ દસ પદનો સરવાળો મેળવવાનો છે. તો સૌથી પહેલા આમાંથી એ મેળવી લઈએ. પ્રથમ પદ પ્રથમ પદ આપણને આપેલું છે માઇનસ પાંચ. હવે ડી મેળવી લઈએ, સામાન્ય તફાવત. અને ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા જ ભૂલ કરી જાય છે. સામાન્ય તફાવતનું સૂત્ર શું છે? A two minus A one. તો બીજું પદ છે માઇનસ બે. હવે આ માઇનસ સૂત્રનો માઇનસ મૂકીએ અને એ વનની કિંમત છે માઇનસ પાંચ, એટલે કે પાછું કૌંસની અંદર માઇનસ પાંચ મૂકવું પડશે. અહીંયા ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો, બરાબર? ચાલો, તો સાદું રૂપ આપીએ તો માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ, તો પાંચ માઇનસ બે એટલે ત્રણ. સામાન્ય તફાવત આપણને મળી ગયો ત્રણ. બસ, હવે ખૂબ સિમ્પલ દાખલો થઈ ગયો. ખાલી અહીંયા જ ગણતરીમાં ધ્યાન રાખવાનું હતું, બાકી કાંઈ હતું નહીં. આપણે દસ પદનો સરવાળો મેળવવાનો છે. સરવાળા માટેનું સૂત્ર આપણને આવડે છે, તો સરવાળા માટેનું સૂત્ર લખીએ. એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus one into D. ચાલો, દસ પદનો સરવાળો મેળવવાનો છે તો એન ની જગ્યાએ દસ મૂકીએ કિંમત સૂત્રમાં, તો દસ ના છેદમાં પાંચ, ટુ એ, એની કિંમત આપેલી છે માઇનસ પાંચ, તો બે કૌંસમાં માઇનસ પાંચ, દસ માઇનસ એક, એન ની જગ્યાએ દસ, તો દસ માઇનસ એક એટલે નવ, અને ડી, ડી એટલે સામાન્ય તફાવત આપણો છે ત્રણ. ચાલો આગળ સાદુરૂપ આપીએ તો દસ ના છેદમાં બે એટલે પાંચ, કૌંસમાં માઇનસ પાંચ ગુણ્યા બે એટલે માઇનસ દસ, નવ તેરી સત્યાવીસ, તો પ્લસ સત્યાવીસ, તો પાંચ કૌંસમાં સત્યાવીસ માઇનસ દસ એટલે સત્તર, અને સત્તર પંચા પંચ્યાસી, તો દસ પદનો સરવાળો આપણને મળશે એટી ફાઈવ, પંચ્યાસી. તો આપણો સાચો આન્સર છે ઓપ્શન નંબર એ. ખૂબ સરસ અને ખૂબ સરળ દાખલો હતો મિત્રો, માત્ર ને માત્ર સાદુરૂપમાં ધ્યાન રાખવાનું છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર સત્તર, સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત મેળવો. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન, આવા પ્રશ્ન પણ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે અને તોય ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભૂલ કરીને આવે છે, બરાબર? આપણો સમાવેશ એમાં ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ફટાફટ મેળવવાનો આન્સર શું થાય સામાન્ય તફાવત?
સામાન્ય તફાવત સૂત્ર શું છે? A two minus A one. A two બીજું પદ આપેલું છે માઇનસ વન, આ માઇનસ સૂત્રનો, અને એ વન પ્રથમ પદ એ માઇનસ આપેલું છે, પાછો કૌંસ કરો અને માઇનસ પાંચ. બસ ખાલી અહીંયા એક જ જગ્યાએ ભૂલ પડવાની શક્યતા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ જાળમાં ફસાઈ જાય છે, બરાબર? અહીંયા ગણતરીમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ચાલો આપો સાદુરૂપ. માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ પાંચ, તો પાંચ માઇનસ એક એટલે ચાર. આપણો સામાન્ય તફાવત હશે ચાર. તો આ પ્રશ્ન માટે આપણો આન્સર કેટલો છે? ચાર. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર અઢાર, ખૂબ સરસ પ્રશ્ન. એક વત્તા ત્રણ વત્તા પાંચ, આવી રીતે છેલ્લું પદ આપેલું છે ટુ એન માઇનસ વન. આનો જવાબ ખાલી જગ્યા. તો આખી જે શ્રેણી આપેલી છે એનો સરવાળો આપણે મેળવવાનો છે મિત્રો. આ શ્રેણી જોઈને જ તમને ખ્યાલ આવવું જવો જોઈએ કે આ શ્રેણી કઈ છે. સમાંતર શ્રેણી છે. એકની અંદર બે ઉમેરો તો ત્રણ, ત્રણની ઉંમર બે ઉમેરો તો પાંચ, તો સમાંતર શ્રેણી થાય છે. સમાંતર શ્રેણીનો સરવાળો કરવાનો છે. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન અને ખૂબ અગત્યનો પ્રશ્ન, અવારનવાર આવા પ્રશ્ન રિપીટ થાય છે, બરાબર? તો શું કરવું જોઈએ વિચારો તો એસએન નું સૂત્ર વાપરવું પડશે સરવાળા માટેનું. સરવાળા માટેના કેટલા સૂત્ર છે? બે સૂત્ર છે, એક મોટું સૂત્ર અને એક નાનું સૂત્ર. મોટું સૂત્ર ક્યારે વાપરવાનું? જ્યારે પ્રથમ પદ આપેલું હોય, અંતિમ પદ ન આપેલું હોય ત્યારે. અને નાનું સૂત્ર બીજા નંબરનું ક્યારે વાપરવાનું? જ્યારે પહેલું અને છેલ્લું બંને પદ આપેલા હોય તો. તો વિચારો તો અહીંયા કયું સૂત્ર વાપરશું? આપણી પાસે પહેલું પદ એ છે એક, અને છેલ્લું પદ પણ આપેલું છે, તો અહીંયા આપણે બીજા નંબરનું સૂત્ર વાપરવું પડશે. તો બીજા નંબરનું સૂત્ર સૌથી પહેલા તમને આવડવું જોઈએ. ચલો ફટાફટ યાદ કરો કયું હતું સૂત્ર? એસએન, એન પદનો સરવાળો એન ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એલ. ખૂબ સિમ્પલ સૂત્ર છે, યાદ હોવું જોઈએ. એ એટલે પ્રથમ પદ અને એલ એટલે અંતિમ પદ. એ એટલે પ્રથમ પદ અને એલ એટલે અંતિમ પદ. બસ બંનેની કિંમત અહીંયા મૂકો અને સાદું રૂપ આપો. તો એન ના છેદમાં બે એઝ it is, એ પ્રથમ પદ છે એક વત્તા અંતિમ પદ, અંતિમ પદ આપેલું છે ટુ એન માઇનસ વન. ચાલો સાદું રૂપ આપીએ તો પ્લસ એક અને માઇનસ એક બંને કેન્સલ થશે, તો એન ના છેદમાં બે પ્લસ એક માઇનસ એક કેન્સલ, અહીંયા વધે ટુ એન, તો વળી પાછળ બે અને બે કેન્સલ થશે, એન ઇન્ટુ એન, તો એન નો વર્ગ આપણો ફાઇનલ આન્સર હશે એન સ્ક્વેર. ક્લિયર? ચાલો આગળ વધીએ.
ક્વેશ્ચન નંબર ઓગણીસ અને આજના લેક્ચરનો આ છેલ્લો પ્રશ્ન છે. જો બે, કે અને છવ્વીસ એ સમાંતર શ્રેણીના ક્રમિક પદ હોય તો કે ની કિંમત ખાલી જગ્યા. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન, ખૂબ સિમ્પલ પ્રશ્ન અને અગાઉના વિડીયોમાં પણ આપણે ભણી ગયા છીએ. તો આ પ્રશ્ન તમારે સેલ્ફ પ્રેક્ટિસમાં, હોમવર્કમાં સોલ્વ કરવાનો છે અને આનો જે જવાબ આવે તે તમારે મને કોમેન્ટ સેક્શનમાં મોકલવાનો પણ છે. બરાબર છે? તો મિત્રો, ઘણા બધા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી અને હજી પણ ખૂબ સારા એવા ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોવાના છે, પરંતુ તેની પહેલા જે ઓગણીસ ક્વેશ્ચન આપણે સોલ્વ કરેલા છે તે બધા તમને ક્લિયર હોવા જોઈએ. બરાબર? બધા પ્રશ્ન આવડતા હશે તો આગળના વિડીયોમાં હજી પણ વધારે મજા આવશે. ક્લિયર? તો બધા પ્રશ્ન લખી લ્યો, વ્યવસ્થિત રીતે એની પ્રેક્ટિસ કરો અને ટૂંક સમયમાં આગળનો વિડીયો તમને મળી જશે. Thank you.